નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા એરપોર્ટ પર કોંગ્રેસ નેતાનું આગમન. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીનું વડોદરા એરપોર્ટ પર આગમન. કોંગ્રેસ આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત બાદ બાય રોડ આણંદ જવા રવાના. આણંદ ખાતે યોજાનાર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત નવનિયુક્ત જિલ્લા પ્રમુખો પ્રશિક્ષણ શિબિર કાર્યક્રમમાં ભાગ લેશે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની વિશેષ ઉપસ્થિતિમાં પ્રશિક્ષણ શિબિરની શરૂઆત થશે. ગુજરાતના દૂધ સંઘો સાથે જોડાયેલા સભાસદો સાથે આણંદ ખાતે તેઓના તમામ પ્રશ્નો અને ન્યાય માટે રાહુલ ગાંધી સાથે વિશેષ સંવાદ કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.